નમસ્કાર મિત્રો, આજે ઘરમાં એક બે નહીં પણ ઓછામાં ઓછા આટલા દીવા પ્રગટાવજો, સુખ સમૃદ્ધિમાં થશે વધારો. આજે 500 વર્ષ બાદ અયોધ્યામાં ભગવાન રામલલાની પ્રાણ પ્રતિષ્ઠા થઈ ગઈ છે. આખો દેશ આજના દિવસની આતુરતાથી રાહ જોઈ રહ્યો હતો. આજે ભગવાન રામને આવકારવા માટે દેશભરમાં દિવાળીની ઉજવણી કરવામાં આવશે. લોકો તેમના ઘરો અને મંદિરોને દીવાઓથી શણગારશે, પરંતુ બહુ ઓછા લોકો જાણતા હશે કે આજે કેટલા દીવા પ્રગટાવવા જોઈએ જેથી તેમની સાધના સફળ થાય. દીવા પ્રગટાવતી વખતે આટલી વસ્તુઓનું અવશ્ય ધ્યાન રાખો. જ્યોતિષના જણાવ્યા અનુસાર શ્રી ram mandir કરોડો લોકોની આસ્થાનું પ્રતીક છે. 500 વર્ષ બાદ આજે ભગવાન રામનો પ્રાણ પ્રતિષ્ઠા થઈ ગયો છે. ભગવાન રામના સ્વાગત માટે આખો દેશ આજે દિવાળી ઉજવશે. તમામ ઘરોમાં દીવા પ્રગટાવીને તહેવારની ઉજવણીની તૈયારીઓ ચાલી રહી છે, પરંતુ દીવાની સંખ્યા જાણવી પણ જરૂરી છે. લોકોને ખબર હોવી જોઈએ કે આવા પ્રસંગો પર શાસ્ત્રોમાં કેટલા દીવા પ્રગટાવવાનું વિધાન છે. વ્યવસ્થિત રીતે દીવા પ્રગટાવવાથી ઘરમાં સકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે. divo કરવા માટે કયો divo પ્રગટાવવો, તેલનો કે ઘીનો? ભગવાન રામને આવકારવા લોકો દિવાળીની જેમ તહેવારની ઉજવણી કરશે. તેનાથી ભગવાન રામ અને માતા સીતાના આશીર્વાદ મળશે. હિન્દુ ધર્મમાં ઘીનું વિશેષ મહત્વ છે. તેથી આજે ઘરોમાં પ્રગટાવવામાં આવતો divo શુદ્ધ ગાયના ઘીનો હોવો જોઈએ. દીવાની સંખ્યા ઓછામાં ઓછા 11 અને તેનાથી વધુ 111 અથવા 108 દીવા પ્રગટાવવો શુભ માનવામાં આવે છે. ગાયના ઘીનો divo પ્રગટાવવાથી નકારાત્મક ઉર્જા દૂર થાય છે, સુખ સમૃદ્ધિમાં પણ વધારો થાય છે. મિત્રો, આ જાણકારી તમને કેવી લાગી કમેન્ટ કરીને જરૂર જણાવશો. વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઈબ અથવા ફોલો કરવાનું ભૂલતા નહીં. ચાલો મળીશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય શ્રી રામ.